ક્યારે એવું વિચાર્યું છે કે આપણને થાક, તણાવ કે ચિંતા જેવી જે પણ સમસ્યાઓ થાય છે, એ બધાનું કનેક્શન ક્યાંક ને ક્યાંક આપણા પેટ સાથે કેમ જોડાયેલું હોય છે? ભલે આ સવાલ આજનો લાગતો હોય, પણ એનો જવાબ હજારો વર્ષ જૂના આપણા આયુર્વેદમાં એકદમ સ્પષ્ટ રીતે આપેલો છે. આયુર્વેદનું આખું શાસ્ત્ર એક વાક્યમાં સમાઈ જાય છે, જેનો સીધો અર્થ છે કે શરીરના લગભગ બધા જ રોગોની શરૂઆત ત્યારે થાય છે જ્યારે આપણી પાચન શક્તિ, એટલે કે પાચન અગ્નિ, મંદ પડી જાય છે. આપણું સારું ખરાબ સ્વાસ્થ્ય બધું જ આપણા પાચન પર ટકેલું છે. તો ચાલો, આ જે મૂળભૂત સિદ્ધાંત છે એને થોડું ઊંડાણથી સમજીએ કે આખરે આ બધું કામ કઈ રીતે કરે છે. આયુર્વેદમાં પાચન શક્તિ માટે એક શબ્દ છે, અગ્નિ. આને આપણા શરીરનું એન્જિન સમજી શકાય. જ્યાં સુધી આ એન્જિન બરાબર ચાલે છે, ત્યાં સુધી ખાધેલો ખોરાક બળીને ઊર્જા બને છે અને શરીર એકદમ સ્વચ્છ રહે છે.
પણ વિચારો, જો આ એન્જિન જ નબળું પડી જાય તો? તો ખાધેલો ખોરાક પૂરેપૂરો પચતો નથી અને આ જે અધકચરો ખોરાક છે એ શરીરમાં પડ્યો પડ્યો સડવા લાગે છે. આનાથી એક ચીકણો ઝેરી કચરો પેદા થાય છે, જેને આયુર્વેદ આમ કહે છે. અને મોટાભાગની બીમારીઓનું મૂળ આ આમ જ છે.
અને જ્યારે આ આમ શરીરમાં ભેગો થવા લાગે છે, ત્યારે શરીર આપણને સિગ્નલ આપવાનું શરૂ કરી દે છે, જેમ કે વારંવાર ગેસ થવો, જમ્યા પછી પેટ ભારે લાગવું, કારણ વગર થાક લાગવો કે પછી સ્કિન પર ખીલ થવા. આપણે આ નાની નાની ફરિયાદોને અવગણી દઈએ છે, પણ હકીકતમાં આ શરીરની ચેતવણી છે કે અંદર પાચનતંત્ર બરાબર કામ નથી કરી રહ્યું.
હવે અહીંયા એક બહુ જ રસપ્રદ વાત છે. શું બધાની પાચન અગ્નિ એકસરખી હોય છે? ના. આયુર્વેદ કહે છે કે આ અગ્નિના મુખ્યત્વે ચાર પ્રકાર હોય છે.
જુઓ, એક છે મંદ અગ્નિ, જેમાં પાચન એકદમ ધીમું હોય છે અને ભૂખ ઓછી લાગે છે. બીજી છે તીક્ષ્ણ અગ્નિ, જેમાં ભૂખ તો બહુ લાગે છે, પણ સાથે એસિડિટી અને બળતરા પણ થાય છે. અને ત્રીજી છે વિષમ અગ્નિ, જે ક્યારેક બહુ તેજ તો ક્યારેક સાવ ધીમી થઈ જાય છે, જેનાથી ગેસ જેવી સમસ્યાઓ થાય છે. આ ત્રણો તો થઈ ગડબડવાળી અગ્નિ, પણ આયુર્વેદનું લક્ષ્ય શું છે? લક્ષ્ય છે સમ અગ્નિ સુધી પહોંચવાનું. સમ અગ્નિ એટલે એકદમ સંતુલિત પાચન, જેમાં ભૂખ બરાબર સમયે લાગે, ખાધેલું આસાનીથી પચી જાય અને શરીરમાં કોઈ તકલીફ ન થાય. આ જ આદર્શ સ્થિતિ છે.
પણ સવાલ એ છે કે આપણી આ સરસ મજાની અગ્નિનું બેલેન્સ બગડે છે કેમ? જવાબ આપણી રોજિંદી આદતોમાં જ છુપાયેલો છે.
આપણે કદાચ જાણતા અજાણતા જ આપણી પાચન શક્તિને નબળી પાડી રહ્યા છીએ. જરા વિચારો, શું આપણે તણાવમાં જમીએ છીએ? જમતી વખતે બરફવાળું ઠંડુ પાણી પીએ છીએ? ઉતાવળમાં ચાવ્યા વગર જ ગળી જઈએ છીએ? કે પછી મોડી રાત્રે ભારે જમીએ છીએ? આ બધી જ આદતો આપણા પાચનના એન્જિનને ધીમે ધીમે ખરાબ કરી રહી છે.
પણ ગભરાવાની જરૂર નથી. સારી વાત એ છે કે આ બગડેલું બેલેન્સ પાછું લાવી શકાય છે અને એના માટે આયુર્વેદમાં ખૂબ જ સરળ અને પ્રેક્ટિકલ ઉપાયો આપેલા છે. તો ચાલો જોઈએ એ ચાર સરળ પગલાં જે આપણી અગ્નિને ફરીથી મજબૂત બનાવી શકે છે. પહેલું, દિવસની શરૂઆત એક ગ્લાસ ગરમ પાણીથી કરો. બીજું, જ્યારે સાચી ભૂખ લાગે ત્યારે જ અને શાંતિથી બરાબર ચાવીને જમો. ત્રીજું, રાત્રે સૂતા પહેલા ત્રિફળા જેવી ઔષધિથી આંતરડાની સફાઈ કરો. અને ચોથું, ભોજનમાં શુદ્ધ ઘીનો ઉપયોગ કરો, જે પાચન માટે અમૃત સમાન છે.
અને હા, આ સારા ઉપાયોની સાથે સાથે કેટલીક વસ્તુઓ ઓછી કરવી પણ એટલી જ જરૂરી છે. જેમ કે બહુ તળેલો, મસાલેદાર કે પેકેટવાળો ખોરાક. આ બધું ઓછું કરવાથી પાચનતંત્રને આરામ મળે છે અને તે પોતાની મેળે જ સ્વસ્થ થવા લાગે છે.
અને હવે આપણે આવીએ છીએ સૌથી ઊંડી અને મહત્વની વાત પર, જે આયુર્વેદ હજારો વર્ષોથી સમજાવતું આવ્યું છે, અને તે છે પેટ અને મનનું અતૂટ જોડાણ. ખબર છે, આજનું મોડર્ન સાયન્સ પેટને સેકન્ડ બ્રેન એટલે કે બીજો મગજ કહે છે અને એના પર ખૂબ રિસર્ચ કરી રહ્યું છે. પણ આ વાત તો આયુર્વેદ હજારો વર્ષ પહેલાં જ કહી ચૂક્યું છે. આયુર્વેદનો સીધો હિસાબ છે, જેવું અન્ન તેવું મન અને જેવું પેટ તેવી ભાવનાઓ. જો પેટમાં ગડબડ હશે, આમ ભરેલો હશે, તો મનમાં ચિંતા, ચીડિયાપણું અને મૂડ સ્વિંગ્સ રહેશે જ. પણ જેવું પાચન સુધરશે અને પેટ સાફ થશે, મન આપોઆપ શાંત અને સ્થિર થવા લાગશે. તો આ બધી ચર્ચા પછી એક સવાલ મનમાં ઉઠે છે. શું એવું બની શકે કે આપણે માનસિક શાંતિ ખોટી જગ્યાએ શોધી રહ્યા છીએ? શું ખરેખર શાંત અને સ્થિર મનની ચાવી આપણા મગજમાં નહીં, પણ આપણા પેટમાં છુપાયેલી છે? કારણ કે આયુર્વેદના હિસાબે જો પેટ સાજું તો આખું જીવન સાજું.